નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS Vadnagar. Ahmedabad ઘનશ્યામ સેવા ગ્રુપ નિકોલ અમદાવાદ દ્વારા અંબાજી પગપાળા જતા માઈ ભક્તો માટે કાદરપુર પાટિયા નજીક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઘનશ્યામ સેવા ગ્રુપ નિકોલ દ્વારા મહિલા અને યુવાનો દ્વારા ભાવપૂર્વક સેવા કરવામાં આવી રહી છે. ચા નાસ્તો અને નાસ્તામાં ફૂલવડી, ગોટા અને ઠંડા પીણા, બટાકાવડા વગેરે નાસ્તો આપવામાં આવી રહ્યો છે અને મેડિકલ સેવા કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ઘનશ્યામ ગ્રુપ દ્વારા મોબાઈલ ચાર્જરની વ્યવસ્થા અને બાથરૂમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને ઘનશ્યામ ગ્રુપ દ્વારા યુવા મિત્રો અને મહિલાઓ દ્વારા મા અંબાના ગુણ ગાય છે. બોલ મારી અંબે, જય જય અંબે. અને ભક્તોની સેવા આનંદ ઉત્સવથી કરવામાં આવે છે. રિપોર્ટર શૈલેષ ઠાકોર, વડનગર. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો.
બે હાથે પગે લાગો.
બોલાઈ બોલ મારી અંબે બોલાઈએ. જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે,
બોલ શ્રી અંબે માત કી જય.
વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્તે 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્તે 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 નમો નમઃ. અહીંયા ઘનશ્યામ સેવા ગ્રુપ નિકોલ દ્વારા તમામ મિત્રો જુદી જુદી પ્રવૃત્તિઓ કરતા હોય છે અને એમના અંદર અમારા પૂર્વ વિસ્તારની અંદર નાના મોટા કોઈ વિધવા બહેનો હોય કે કોઈ વિદ્યાર્થીઓ હોય, એના માટેના આ લોકો જુદા જુદા પ્રયત્નો કરતા હતા. આમાં એની અંદર અલ્પેશભાઈ પટેલ અને જીતુભાઈ પટેલ અને બીજા બધા મિત્રો, ઘનશ્યામભાઈ, બધા એક દિવસ બાયડ જ્યાં બહેરા મૂંગાની એક શાળા છે અને ત્યાં ગયેલા અને એ લોકોને મદદ કરેલી અને એમના મનની અંદર એક વિચાર આવ્યો કે હે માં જગતજનની, માં જગદંબા, તું અમને એવી શક્તિ અને એવી ભક્તિ આપ તો અમે એવા આ લોકો જે પદયાત્રીઓ હોય એમના માટે નાનકડું એક આયોજન કરીએ. આમનું આયોજન નાનકડું હતું, પણ મા જગતજનનીની કૃપાથી આજે આ સરસ મજાનું આવું આયોજન કરેલું છે અને આ આયોજન પહેલી તારીખથી માંડીને 4 તારીખ સુધી અહીંયા આયોજન કરેલું છે, જેની અંદર તમામ પદયાત્રીઓ, સમગ્ર ભારત વર્ષના તમામ પદયાત્રીઓ માટે અહીંયા રહેવા માટેની સુવિધા આપણે કરેલી છે. એમના માટે નાસ્તા, દરરોજના નાસ્તા જુદા જુદા છે. કોઈ દિવસ ફૂલવડી પણ છે, દહીં છે, કોઈ દિવસ બટાકાવડા છે, ભજીયા છે, ગરમા ગરમ ગોટા, આ બધી જ વ્યવસ્થા અમે કરેલી છે.
ઘનશ્યામ સેવા ગ્રુપ નિકોલ અમદાવાદ, અમારું આ પહેલું વર્ષ છે. બધા ભાઈઓ મિત્રો મળીને અમે એક આ માતાજીના જે પગપાળા સંઘમાં લોકો જાય છે એમની સેવા માટે આ અમે પગલું ભર્યું છે અને માતાજી અમને સારામાં સારી તાકાત આપે, શક્તિ આપે અને વર્ષોના વર્ષો સુધી અમે પદયાત્રીઓની સેવા કરીએ એવી માતાજી જોડે આશીર્વાદ માગીએ છીએ. આ સંઘમાં મેડિક્લેમ કે પછી આપણે મસાજ, પછી દવાઓ, નાસ્તા, ચા પાણી બધું આપણે સારી સગવડ આપીએ છીએ અને બધાનો સાથ સહકાર છે, સારો છે અને વર્ષોથી વર્ષો સુધી અમે આ સેવા કરીએ એવી માતાજી જોડે આશીર્વાદ માગીએ.
ઓકે.